જય વછરાજ, જય માતાજી. એક સત્સંગ ગાવશું. સાચો સંબંધી મારો રામ છે. ભગવાન આપણી બધાની હારે જ છે, એ ઉપરથી સત્સંગ ગાવશું. સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? રણુજા ધામ છે, જાત્રાનું ધામ છે, ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ગોકુળ ગામ છે, કૃષ્ણ એનું નામ છે, મુરલીવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? કૈલાસ ધામ છે, મહાદેવ નામ છે, ડમરુવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ડમરુવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારે રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? વૈકુંઠ ધામ છે, વિષ્ણુદેવ નામ છે, ચક્રધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? ચક્રધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? બોલો બગદાણા વાળા બાપાની જય, સીતારામ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો સત્સંગ તમને બધાને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને મારું ભજન ગમ્યું હોય તો કોમેન્ટમાં જણાવો. સીતારામ.